Gujarati film જગતમાં અવનવી ફિલ્મો રિલીઝ થતી હોય છે, દર્શકો જોવા પણ જતા હોય છે, પરંતુ મહત્ત્વની વાત એ થઈ જાય છે કે કઈ ફિલ્મની અંદરથી શું શીખવા મળતું હોય છે. ઘણું એન્ટરટેનમેન્ટ માટે હોય છે તો ઘણો એક સારો મેસેજ આપતો હોય છે, પરંતુ ક્યારેક એવી મેસેજ આપતી મૂવી જ્યારે રિલીઝ થાય છે ત્યારે જોવી એટલા માટે જરૂરી થઈ જાય છે કારણ કે મેસેજની વાત છે. પાછળના દ્રશ્ય બતાવી રહ્યા છીએ અત્યારે ખાસ કરીને ધ ડોકટર ઓન ડ્યુટી કરીને Gujrati film હવે સમગ્ર Gujrat માં આજથી રિલીઝ થવા જઈ રહી છે, ત્યારે તમામ સ્ટારકાસ્ટ અત્યારે ઉપસ્થિત છે. આજે પ્રીમિયર રાખવામાં આવ્યું છે અને પ્રીમિયરના સમયે તમામ સ્ટારકાસ્ટ અત્યારે ઉપસ્થિત છે અને મૂવી જે છે તે આજથી જ અઠ્યાવીસ ફેબ એટલે કે આજથી જ રિલીઝ થવા જઈ રહી છે અને તમામ સમગ્ર Gujrat ની અંદર રિલીઝ થશે. કયા પ્રકારની આ મૂવી, શું મેસેજ આપતી આ મૂવી, કઈ રીતની આ મૂવીનું શૂટિંગ રહ્યું, શું અંદર ખાસ બતાવવામાં આવ્યું છે, તે તમામ પ્રશ્નો એમની સાથે કરીશું. સૌથી પહેલાં અત્યારે આપણી સાથે છે યુવા મહેશ, ડિરેક્ટર છે, રાઇટર છે આ મૂવીના. શું કહેવા માગશો, આ મૂવી આપે બનાવ્યું, મૂવીની અંદર આપને શું સારું લાગ્યું કે આ મૂવી આપે બનાવવી જોઈએ?
મૂવી પોતાનું હોય એટલે આખી મૂવી જ સારી લાગે, એટલે મને તો સારી લાગી છે. આ મૂવી બનાવવા પાછળનો મેઇન પર્પઝ જે સબ્જેક્ટ વન લાઇન, જે હ્યુમન ઓર્ગન્સ ટ્રાફિકિંગ અને હ્યુમન ટ્રાફિકિંગને લઈને વર્ષોથી ઘટના થતી આવી છે સમાજમાં, પણ બહુ ઓછા લોકોનું ધ્યાન ગયું છે અને ગવર્મેન્ટ ઘણું બધું કરી રહી છે, પણ રૂરલ એરિયામાં મતલબ હજુ પણ એ વસ્તુઓ યથાવત છે. તો એને લઈને, સેન્સિટિવ સબ્જેક્ટને લઈને અમે ફિલ્મ બનાવી છે. એન્ટરટેનિંગ એલિમેન્ટ્સ બધા જ નાખ્યા છે, જેથી એન્ટરટેનમેન્ટ પબ્લિકને મળી રહે. અને આટલા સેન્સિટિવ સબ્જેક્ટને જ્યારે લઈને મૂવી બનાવીએ તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું પડે કે ક્યાંય પબ્લિકના, મતલબ કે આપણા સમાજના લોકોના સેન્ટિમેન્ટ્સ હર્ટ ના થાય. તો પૂરી કોશિશ છે. મૂવી થિયેટરમાં આવી ચૂકી છે, તમે લોકો જોવા જશો તો તમને આઈડિયા આવશે કે સેન્સિટિવ સબ્જેક્ટ કેટલો ડીપ છે. Thank you.
એક એક્ટર, ડિરેક્ટર, રાઇટર તમામ વસ્તુ એક વ્યક્તિએ કરવું અઘરું થઈ જતું હોય છે. આપના મગજમાં કેવી રીતે ખ્યાલ આવ્યો કે રાઇટર તરીકે આવી સ્ટોરી આપણે લખીએ અને આ સ્ટોરી આપણે રિલીઝ કરીશું જેથી કરીને એક સારો મેસેજ મળશે પબ્લિકને?
દરેક વસ્તુ એકસાથે કરવી ટફ છે, પણ જ્યારે ઇન્વોલ્વમેન્ટ વન લાઇન, જ્યારે ફર્સ્ટ થોટ આવે દિમાગમાં કે ભાઈ આ મૂવી આ સબ્જેક્ટ લઈને ફિલ્મ બનવી જોઈએ, જે લોકો સુધી પહોંચવી જોઈએ, તો પછી ઓટોમેટિક જ્યારે તમે શિદ્દતથી, મતલબ તમે જુનૂનથી એ વસ્તુમાં જોડાઈ જતા હો છો, તમે ઇન્વોલ્વ થઈ જતા હો છો, કેરેક્ટરને જીવો છો, તો ઓટોમેટિક ઘટનાઓ ઘટિત થતી જાય છે તમારી આંખોની સામે બધે. તમે સિનેમેટોગ્રાફી કહો કે ડિરેક્શન કહો કે રાઇટિંગ કહો, ઇવન એક્ટિંગ કહો, તો એ ઇઝી થઈ જતું હોય છે. તમારે આમાં ઇન્વોલ્વ થવું પડતું હોય છે, તમારું હંડ્રેડ પર્સન્ટ આપવું પડતું હોય છે. નો ડાઉટ હંડ્રેડ પર્સન્ટ ક્યારેય હોતું નથી, નાઇન્ટી નાઇન તો એ આવી જાય, અંદરથી આવી જાય. એક રાઇટર તરીકે અંદરથી આવવું જોઈએ. આરકા મીડિયા પ્રોડક્શનનો ઓફિશિયલ રાઇટર રહી ચૂક્યો છું. એમની બે સિરિયલ છે, શિખર શિખરમ અને ફોર્સ ગરુડા, એ હું લખું છું. તો એક્સપિરિયન્સ ટુ થાઉઝન્ડ ટ્વેલ્વથી કન્ટિન્યુટીમાં છે, જે અહીંયા પણ કામમાં આવ્યો. તો સિનેમેટિક જર્ની છે આખી, તો મજા આવશે. ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો એવું નથી કે Gujrati film એટલે તમે ઓલ્ડ મતલબ જોતા આવ્યા છો કે ફાઇટ સિક્વન્સ છે તો એકદમ ધડ માથા વગરની, એવું નથી. તમે જોશો તો વધારે રિયાલિસ્ટિક લાગશે, ગમશે. અને એક્ટિંગની વાત કરીએ તો બધા થિયેટરના આર્ટિસ્ટ છે, તો થિયેટરના આર્ટિસ્ટ વિશે હંમેશા કહેવામાં આવ્યું છે કે એક અલગ, એક કહેવાય ને કે પોતાનો ઓરા જનરેટ કરીને કેરેક્ટરને લઈને એ લોકો એક્ટિંગ કરતા હોય છે, તો એ વસ્તુ તમને ફિલ્મમાં જોવા મળશે. તો આ બધા પ્લસ પોઈન્ટ છે, યુએસપી છે ફિલ્મની થિયેટરના કારણે. હું પોતે ડ્રામેટિક્સમાં બેચલર છું Gujrat કોલેજથી, નાટ્ય વિદ્યા વિભાગ, two thousand eleven pass out. તો જોઈએ હવે કે ઓડિયન્સને કેવી લાગે છે ફિલ્મ. યસ.
જોઈએ હવે ઓડિયન્સને કેવું લાગી રહ્યું છે તેવું કહી રહ્યા છે. એક્ટ્રેસ અત્યારે આપણી સાથે છે. કેવું લાગ્યું આપને મૂવીની અંદર કામ કરીને? આપની ભૂમિકા કેવી રહી? આ ભૂમિકાને આપની સમક્ષ જ્યારે આવ્યું, આપે પસંદ કર્યું, સ્ટોરી સાંભળી હશે પહેલાં, પછી પસંદ કર્યો હશે. સ્ટોરી સાંભળતી વખતે શું લાગ્યું, પસંદ કરવા જેવું છે કે નહીં, અને જો છે તો શું વસ્તુ એની અંદર ગમી?
એકચ્યુઅલી જે મેસેજ છે એ જ બહુ મોટી વાત છે, કારણ કે હ્યુમન ઓર્ગન અને હ્યુમન ઓર્ગન ટ્રાફિકિંગ વિશે વાત કરવી એ વસ્તુ અલગ છે ને એ વસ્તુને લઈને કંઈક વસ્તુ બનાવવી અને એ પછી લોકો સમક્ષ લઈ જવી અને જેનાથી લોકોને પણ એ વસ્તુનું ભાન થાય કે આ વસ્તુ ઉપર તમારે કન્સર્ન કરવાની જરૂર છે. જ્યારે મેં જ્યારે મને ડિરેક્ટરે આ સ્ટોરી સંભળાવી ત્યારે તો મને બહુ જ મજા આવી હતી કે હું પણ એક મેસેજનો પાર્ટ પાર્ટ છું. એઝ એન એક્ટ્રેસ એ મારી એક જવાબદારી પણ છે કે મારે લોકો સુધી એક અમુક વસ્તુને પહોંચાડવી જોઈએ. હું કંઈ પણ બનાવીને કંઈ પણ લોકોને બતાવી ના શકું, જે મને જવાબદારી તરીકે મને એક આ સારી ઓપોર્ચ્યુનિટી લાગી, જેના લીધે મેં આ એક રોલને સિલેક્ટ કર્યો હતો. અને ઘણી બધી વસ્તુ અંદર એવી હતી કે જેમાં ટર્નિંગ પોઈન્ટ્સ હતા મારા કેરેક્ટરને લઈને, કે જેમ કે પહેલાં મને જાણ નથી, પછી હું એ વસ્તુનો પાર્ટ બનું છું, તો મને એક એ બહુ સારી વસ્તુ લાગી હતી.
ખાસ કરીને કેટલી જગ્યા પર શૂટ થઈ, શૂટ વખતે શું કોઈ ડિફિકલ્ટી આવી, એનો સામનો કેવી રીતે કર્યો અને સામનો કર્યા પછી આજે આપ છેલ્લા સ્ટેજ પર છો, એટલે કે રિલીઝના કગાર પર છો, હવે દર્શકો સામે આ મૂવી આવશે, શું આશા રાખો છો?
આમ કહું તો ઇઝી તો હતું પણ ટફ વધારે હતું, કારણ કે એ વરસાદની સિઝન હતી મેઇન તો, અને જ્યારે વરસાદની સિઝન હોય ત્યારે અમે I think જે અમે વિચાર્યું હતું કે અમે ફિફ્ટીન યા ટ્વેન્ટી ડેઝમાં શૂટ ફિનિશ કરીશું, એને ઓલમોસ્ટ પ્લસ ડેઝ જતા રહ્યા હતા, કારણ કે અમારે બેથી ત્રણ દિવસ તો શૂટને બંધ જ રાખવું પડ્યું હતું વરસાદના કારણે. પછી ઘણા બધા એક્ટર્સ આવે જાય તો ઘણું બધું વસ્તુ રહેતું હતું અને લોકેશન્સ વાઇઝ એવું હતું કે ઘણી બધી એવી જગ્યાઓ હતી કે જ્યાં પહાડો ટાઈપ હતું, તો ત્યાં ચડીને જવું પડે, જાતે જવું પડે, તો એ બધું ઘણું બધું હતું. પણ ઓવરઓલ એક્સપિરિયન્સ એટલો સારો રહ્યો કે I don't think so આવો એક્સપિરિયન્સ ફરી થાય.
મૂવીમાં કામ કરીને એક્સપિરિયન્સ સારો રહ્યો અથવા એક સારો મેસેજ આપતી મૂવીની આ રિલીઝ છે એટલે સારું લાગ્યું?
બધી વસ્તુઓ મહત્ત્વની હોય છે. As an actor, as a person, મારી એક ઈચ્છા હોવી હોવી જોઈએ કે હું સમાજને એક સારો મેસેજ પાસ કરું અને એનો એક પાર્ટ બનું. તો આ એક એવું વસ્તુ છે કે લાઈક ઘણા બધા લોકો લોકો મને જોઈ રહ્યા છે કે એ હું એક મેસેજનો પાર્ટ બની રહી છું. હું ખાલી
ફેમસ કોઈ એક ફેમસ ડાયલોગ આપ મૂવીમાં બોલ્યા હોય અત્યારે?
તમે જો જોવો ત્યારે વધારે મજા આવશે.
અત્યારે બોલશો તો દર્શકોને વધારે મજા આવે.
એમાં એકચ્યુઅલી મને મારી એક લુક છે એ બહુ ગમે છે. એ હું તમે જોશો તેનું તમને એક ફ્રેમ કરીને આપી દઈશ એવું હશે તો.
પ્રેમ કરીને આપી દઈશ કહી રહ્યા છે, કદાચ નર્વસ એવું લાગે છે. વિલન અત્યારે આપણી સાથે છે. વિલનનો કિરદાર કર્યો આપે, લાઈફમાં ક્યારે એવું વિચાર્યું હતું કોઈ મૂવીમાં રોલ મળશે અને વિલનનો રોલ કરવા મળશે?
અ, ના, આમ તો મેં પહેલાંથી જ ઇન્ટરેસ્ટ હતો એક્ટિંગ કરવાનો. જ્યારે વિલનનો ઓકે જ્યારે વિલનનો મને રોલ કરવા માટે કહ્યું તો ખરેખર આમ અંદરથી એવું થઈ ગયું કે હું કરી શકીશ કે નહીં કરી શકીશ. બટ અમારા જે યુવા સર હતા, એમણે જે સ્ક્રિપ્ટ વિશે એમણે સ્ટડી કરાવી, પછી સમજાવ્યા કે આ રીતે આ રીતે કરવું, આ રીતે કરવું, એ રીતે બધું.
કોઈ દિવસ વિચાર્યું હતું પણ રોલ મળશે?
એવું નહોતું વિચાર્યું કે હું વિલનનો રોલ કરીશ, બટ કર્યા પછી એક્સાઇટ થઈ ગયો બહુ જ, એમ કે ખરેખર મજા આવી ગઈ.
પહેલી ફિલ્મ છે?
પહેલી ફિલ્મ છે.
જ્યારે હતા હશો હવે ત્યાં તો એવું થઈ ગયું કે ભાઈ એ વિલનનો રોલ કર્યો.
હા, હવે તો હું વિલનનો રોલ આસાનીથી કરી શકીશ.
એકદમ આગળ પણ કોઈ પણ મૂવી મળે તો વિલનનો રોલ કરવો પસંદ કરશો?
એકદમ. બસ કરી શકીશ.
કોઈ એક ડાયલોગ આપે મૂવીમાં બોલ્યા?
હા, મારો એક આમ ડાયલોગ તો ઘણા બધા છે, તમે અંદર જોશો તો મજા આવશે, બટ એક છે હું કહી દઉં તમને. જ્યારે ડૉક્ટરનો ઓપરેશન ચાલતું હોય છે ત્યારે હું કહું છું એને, હે ચૂપ, એકદમ ચૂપ, બહુ બોલ બોલ કરે છે આ. અમારો ડાયલોગ છે.
બહુ બોલ બોલ કરે છે, એમનો ડાયલોગ છે. અને એક આર્ટિસ્ટ આપણી સાથે છે, આપે કયો રોલ કર્યો છે?
મેં અંદર સિક્રેટ એજન્ટનો રોલ કરેલો છે.
તો શું સિક્રેટલી અંદર ખાણે શું તપાસ કરી આપે?
અંદર ખાને તપાસ એવી થઈ રહી છે અંદર કે હ્યુમન ઓર્ગનનું ટ્રાફિકિંગ જે થઈ રહ્યું છે, તો એમાં જે અંદર અંદરની જે ઇન્ફોર્મેશન છે એ યુવા સરને હું પ્રોવાઈડ કરી રહ્યો છું. એ મારો રોલ છે અંદર.
ફિલ્મની અંદર રોલ કર્યો, ફર્સ્ટ ટાઈમ રોલ કર્યો અથવા પહેલાં ક્યારે મૂવી કરેલી છે અથવા રોલ કરી રહ્યા છો, આ મૂવીની અંદર રોલ કરીને આપને કેવું લાગ્યું?
એકચ્યુઅલી સૌથી પહેલાં તો હું એક યુટ્યુબર હતો. યુટ્યુબની અંદર શોર્ટ ફિલ્મ્સ ને વગેરે હું બનાવતો હતો, પણ મૂવીમાં મારું ફર્સ્ટ ટાઈમ કામ છે. પણ એવું કહેવાય ને કે ફર્સ્ટ ફ્રેશર છું, પણ જ્યારે યુવા સરનો સપોર્ટ અને ડાયરેક્શન મળ્યું તો ક્યાંય એવું નથી લાગ્યું કે ફર્સ્ટ ટાઈમ ફિલ્મ કરી રહ્યો છું કે એટલી બધી કોઈ ડિફિકલ્ટીઝ આવી રહી છે. જે યુવા સરનો સપોર્ટ હતો અને જે એમને માર્ગદર્શન પ્રોવાઈડ કર્યું છે એ એક્સિલન્ટ હતું. એના લીધે ફ્રેશર જેવું જરા પણ ફીલ નથી થયું.
ચોક્કસથી, તો આ તમામ સ્ટારકાસ્ટ છે. મૂવીનું આજે ખાસ કરીને પ્રીમિયર રાખવામાં આવ્યું છે અને છેલ્લો પ્રશ્ન આપને કરીશું, આવા મેસેજ આપતા મૂવી આજે આપ રિલીઝ કરી છે, આવી જ મૂવી આવનારા સમય આપ રિલીઝ કરશો, આ મૂવીની અંદર એન્ટરટેનમેન્ટ છે, કોઈ એવું કોઈ સારું એવું કે તમામ લોકોને આકર્ષિત પણ કરશે ને મેસેજ પણ આપશે?
બેસિકલી કેવું હોય છે, ફિલ્મ જોવા જાઓ ને તો તમને થ્રિલ મહેસૂસ ના થાય ને ત્યાં સુધી ફિલ્મમાં મજા ના આવે. તો it is a thriller subject અને એક્શન પણ ભરપૂર છે. તો ઓડિયન્સ જ્યારે અઢીસો રૂપિયા લઈને ટિકિટ જોઈને, ટિકિટ ખરીદીને ફિલ્મ જોવા જાય તો એ શું એક્સપેક્ટ કરે કે ભાઈ, અમે લોકો હિન્દી જોઈ લઈએ અથવા હોલિવૂડની ફિલ્મ જોઈ લઈએ, પણ ગુજરાતીમાં પણ એ વસ્તુ પ્રોવાઈડ કરીશું તો એ લોકો આવશે થિયેટર સુધી. અને શરૂઆત ક્યારની થઈ ચૂકી છે, ઘણી ફિલ્મો બની છે, તો અમારી પણ એમાંથી એક ફિલ્મ છે અને કંઈક અલગ છે, યુનિક છે, કારણ કે દરેક નાટક હોય કે ફિલ્મ હોય, એકબીજાથી હંમેશા અલગ જ હોય છે. અને સ્ટારકાસ્ટ સાથે તમે મતલબ વાત કરી હશે કે દરેક થિયેટરથી છે, એટલે એક્ટિંગને લઈને કંઈક સવાલ થાય એવા નથી. અને બીજી વસ્તુ એ કે આવનારા ટાઈમમાં હજુ સેન્સિટિવ સબ્જેક્ટ લઈને અમે આવીશું, કારણ કે થિયેટરના છીએ અને થિયેટરના આર્ટિસ્ટનું મેં પહેલાં કહ્યું એમ કે એમની જવાબદારી છે કે સારા સબ્જેક્ટ સમાજ સુધી પહોંચાડે, એમનું ધ્યાન દોરે અને સમાજ જાગૃત થાય.
એક સમય હતો દર્શકો ગુજરાતી ફિલ્મથી ક્યાંક ને ક્યાંક દૂર જતા હતા, હવે આકર્ષિત કરવાની વાત છે.
એક્ઝેક્ટલી, એ ટાઈમ આવ્યો જ્યારે થોડી ફિલ્મોની અંદર અમુક ન્યુસન્સ વધ્યા તો ફિલ્મોથી દૂર ગયા ઓડિયન્સ, મતલબ ગયું, પણ હવે એવું નથી. ઘણા ટાઈમથી એ નજરિયો બદલાયો છે. લોકો બહુ હાર્ડવર્કિંગ છે. એક ફિલ્મ પાછળ ખાલી આર્ટિસ્ટો જ નથી હોતા, મતલબ એક્ટર્સ ખાલી નથી હોતા, એની પાછળ ઘણા બધા લોકોનો મતલબ હાથ છે. તમે સિનેમેટોગ્રાફર કહી દો, editor, one of pioneer, music કહી દો, અને એના સિવાય સ્પોટ બોયથી લઈને કોસ્ટ્યુમ ડિઝાઇનરથી લઈને મેકઅપ આર્ટિસ્ટથી લઈને દરેક વ્યક્તિ, બહુ મહેનત છે. એક વ્યક્તિની ફિલ્મ નથી હોતી આ, હેને સો દોઢસો જે સંકળાયેલા લોકો છે, અને હા, મીડિયા પણ, જે લોકો પોતાનો સમય કાઢીને લોકો સુધી આ સબ્જેક્ટ લઈ જાય છે, તો એ લોકો પણ આર્ટિસ્ટ છે. બધા મળીને એક સારી વસ્તુ બનાવે છે. તો મારી એક નમ્ર વિનંતી પબ્લિકને કે આટલા લોકો જ્યારે કામ કરી રહ્યા છે એક સબ્જેક્ટ પર, તો તમે જુઓ અને પછી ડિસાઇડ કરો કે આને જોવી, ના જોવી, આને પ્રમોટ કરવી, માઉથ પબ્લિસિટી કરવી, ના કરવી, એ તમે નક્કી કરો.
ચોક્કસથી પબ્લિકને અપીલ કરી રહ્યા છે કે સબ્જેક્ટ સારો અમે પીરસી રહ્યા છીએ, પરંતુ આપ સિલેક્ટ કરો કે આ સબ્જેક્ટ આપને જોવું છે કે નથી જોવું, પરંતુ જુઓ એટલા માટે કારણ કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને હવે દર્શકો સાથે સંકળાવવાની વાત છે. તમામ પ્રકારનું જે કોમેડી કહેવાય કે પછી તમામ એવી વસ્તુઓ છે આ મૂવીની અંદર પીરસવામાં આવી છે. પણ સૌથી મહત્ત્વની વાત થઈ જાય છે, કારણ કે આ મૂવીની અંદર એક મેસેજ આપતી મૂવી છે. મૂવી એન્ટરટેનમેન્ટ માટે ચોક્કસથી હોય છે, પણ મનોરંજન એ જીવનનું કોઈ સાધન નથી, પરંતુ જીવનનું સાધન એ હોય છે કે એક સારો આપણને મેસેજ મળે અને મેસેજને લઈને આગળ વધવું. તમામ લોકો દ્વારા, ખાસ કરીને તમામ સ્ટારકાસ્ટ સાથે આપણે વાતચીત કરી, મૂવીનો એક સારો મેસેજ આપતી તેમણે ચર્ચા કરી. હવે સમય છે, આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. આજથી મૂવી તમામ ગુજરાતભરમાં રિલીઝ થઈ રહી છે. હવે જોવાનું રહેશે કે આ મૂવી કયા પ્રકારનું મેસેજ આપી રહી છે અને શું દર્શકો કઈ રીતના આની અંદર જોડાઈ રહ્યા છે. પરંતુ ચોક્કસથી આ મેસેજ આપતી મૂવી છે એટલે અમે પણ આપને અપીલ કરી રહ્યા છે, ચોક્કસથી થિયેટરમાં જજો, મૂવી અંગે રિવ્યૂ પણ આપજો. કેમેરા પર્સન ઋષિલ સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.